આદિવાસી એટલે પ્રકૃતિ પૂજક સમાજ જેઓ પ્રકૃતિના વિવિધ તત્વોની પૂજા કરે છે અને આપ પૂજા કરીને તેઓ પ્રકૃતિનો આભાર વ્યક્ત કરે છે પ્રકૃતિને જાળવવું એનું રક્ષણ કરવું અને એનું સંવર્ધન કરવું આજ આદિવાસી સંસ્કૃતિની મૂળ પરંપરા અને સંસ્કૃતિ રહે છે ત્યારે આદિવાસી સમાજ દ્વારા પ્રકૃતિના વિવિધ તત્વો જેમ કે ખેતરમાં અને પશુપાલન માટેના કામ આવતા વિવિધ તત્વો ગોવાદેવ ડુંગરદેવ વાઘદેવ નાગદેવ ડુંગરદેવ બળિયાદેવ નંદુરીયો દેવડ પીપળો અને તુલસી જેવા વિવિધ પ્રાકૃતિક તત્વોની પૂજા કરવામાં આવતી હતી આદિવાસી સંસ્કૃતિ કયા કયા દેવોને કયા કયા નામે પૂજે છે અને એમના પાછળની કથા અને પરંપરા શું છે તે તમામ વાતો સંગ્રહિત કરીને અમારી ધાર્મિક પરંપરાઓ નામનું એક પુસ્તક બનાવવામાં આવ્યું છે અને લખાણ સાથે પ્રકાશિત કરવામાં આવેલ પુસ્તક દરેક આદિવાસી વ્યક્તિએ જોઈએ અને વાંચવું જોઈએ જેમાં મૂળ આદિવાસી પ્રકૃતિ મુજબ સંસ્કૃતિની માહિતી આપવામાં આવી છે આજ રોજ સોનગઢ ખાતે ચાલી રહેલ રામકથાના અંતિમ દિવસે મોરારી બાપુ હસ્તે સોનગઢના આદિવાસી સેવા સાંસ્કૃતિક ટ્રસ્ટ દ્વારા આદિવાસી સંસ્કૃતિ દર્શાવતું પુસ્તક પ્રકાશિત કરાયું હતું જેમાં આદિવાસી સંસ્કૃતિ ધાર્મિક પરંપરાઓ અને પ્રાચીન સંસ્કૃતિ વિશે માહિતી જાણવા મળશે ત્યારે આ પુસ્તકનું વિમોચન કરતા મોરારી બાપુએ પણ આદિ અનાદિ કાળથી આ પૃથ્વી પર વસતા આદિવાસી સમાજ ધન્ય છે અને એમની પરંપરાઓ રૂઢિ રિવાજો પણ ધન્ય છે આ સમાજ હંમેશા અપનાવવામાં માને છે જોડવામાં માને છે અને પોતાના આંગણે આવેલા મહેમાનોનું સ્વાગત કરી સન્માન કરવામાં આવે છે એમ કહી આદિવાસી સમાજમાં જન્મેલી મહાશબરીને યાદ કર્યા હતા અને એમના પૂર્વજ એવા અહીં વસતા આદિવાસી સમાજ સતત પ્રગતિ કરે આગળ વધે શૈક્ષણિક રીતે મજબૂત થાય એવી પ્રભુને પ્રાર્થના કરી સર્વને શુભકામનાઓ આપી હતી ત્યારે આદિવાસી સમાજના આગેવાનો એવા વસંતભાઈ ગામિત જિજ્ઞેશભાઈ દોણવાડા નાનુભાઈ અનિલભાઈ ચૌધરી શ્યામભાઈ ગામિત શાંતુભાઈ દામજીભાઈ ગામિત જશવંતભાઈ સહિત આદિવાસી આગેવાનોની ઉપસ્થિતિમાં રજૂ કરવામાં આવેલા પુસ્તકની વિશેષતા શું છે આવો જાણીએ આદિવાસ સમાજનો યુવા વર્ગ એમની ભુલાઈ રહેલી સંસ્કૃતિને જાણે અને મૂળ ધર્મને સાચવે તે માટે એમણે આ પુસ્તક જરૂરથી વાંચવું જોઈએ આવો સાંભળીએ એમના આગેવાનોને વિંદેશ્વરી શાહ સાથે હેતલ કોગણી તાપી આદિવાસી સંસ્કૃતિ અંગેની જે બુક આજે વિમોચન કરવામાં આવી અમારી ધાર્મિક પરંપરાઓ તે અંગે શું કહેશો આ જે પુસ્તિકા છે આ પુસ્તિકા અહીંયાનો જે ટ્રસ્ટ છે આદિવાસી સેવા સંસ્કૃતિ ટ્રસ્ટ સોનગઢ એના માધ્યમથી પ્રગટ કરી છે આ પુસ્તક જે છે આ પુસ્તકની અંદર અમારી જે પરંપરાઓ છે અમે પ્રકૃતિ પૂજ કે છે પ્રકૃતિ પૂજાની અંદર સનાતન ધર્મ આવે છે અને એ સનાતન ધર્મને અહીંયાનો સમાજ આદિવાસી સમાજ માનતો આવ્યો છે પણ હવે ધીરે ધીરે એવું લાગે છે કે અન અહીંયાનો જુવા યુવા વર્ગ અને સમાજ ભૂલતો જાય છે એ પોતાની પરંપરા નથી માનતો અને એ પરંપરાને નહીં માનશે તેની પોતાની સાચી ઓળખ જે આદિવાસી તરીકેની છે એ ભૂસાઈ જશે એ ભૂસાઈ ના જાય એટલા માટે અમારા જે દેવી દેવતાઓ છે જે પ્રકૃતિ પૂજક છે પ્રકૃતિ સનાતન છે એને ફરી પાછી યાદ રાખે એટલા માટે છે બીજા કોઈ આવીને એમ કે આદિવાસીઓની ઓળખ હા છે એ ઓળખ બીજા બહારના આવીને કે એના કરતાં અમારી ઓળખ સાચી ઓળખ એ આદિવાસીની સનાતન ધર્મની છે એ સનાતનના વસ્તુ ફરી પાછી બધાના જીવનમાં આવે એવી અમારી અપેક્ષા છે એટલે આજની આ ભૂખ અમે પ્રસિદ્ધ કરી છે અત્યારે હોળીનો મહાપર્વ ગયો છે આદિવાસી સમાજનો સૌથી મોટો પર્વ માનવામાં આવે છે તહેવાર માનવામાં આવે છે અને પહેલીવાર આદિવાસી લોકગીતો મીડિયાના માધ્યમથી હજારો લોકો સુધી પહોંચ્યા તો સાહેબ આના માટે આ આવનારી પેઢી બી આને શીખી શકે એના માટે કોઈ વર્ગોનું આયોજન થવાય એવું કંઈ આયોજન છે હા આ પ્રકારનો એક વિચાર થયો છે આ વર્ષથી અમે અમારા જે ગીત પરંપરા જે અમારી ભૂસાઈ ગઈ છે લોલ ગાવાની એક પરંપરા એટલે માતા હોળી માતાની સ્તુતિગાન હતા એ સ્તુતિ ગાન ભૂલી ગયા છે એને ફરી પાછા આજનો વર્ગ યાદ રાખે એના માટેનો મેં ઉપક્રમ ચાલુ કરવાના છે યુવા વર્ગને એ ગીતો સાંભળે અને માતાની સ્તુતિ કરે એના એક ચોક્કસ પ્રકારનો અમે પ્રયોગ કરીશું સર સરકાર દ્વારા કે સમાજ દ્વારા વર્ષા વર્ષાની ઋતુમાં વર્ષા ગીત સ્પર્ધા લગ્ન ગીત સ્પર્ધા એવું હોય છે તો આપને નહીં લાગે કે આદિવાસી ગીત સ્પર્ધા આદિવાસી સાંસ્કૃતિક સ્પર્ધા અને આદિવાસી નૃત્યોની સ્પર્ધાઓ પણ હોવી જોઈએ આ ચોક્કસ એ હોવી જોઈએ કેટલાક જે મહારાષ્ટ્ર અને ગુજરાતની બોર્ડર પરના કેટલાક ગામો છે ત્યાંના કેટલાક ટ્રસ્ટો છે ભગતો છે એ લોકો દર વર્ષે રાખે છે અત્યારે હોળી પહેલાં પણ હોળીના લોલની સ્પર્ધા રાખી હતી એ જ પ્રકારે લગ્નગીતની સ્પર્ધા પણ રાખે છે ઢોલ વગાડવાની સ્પર્ધા પણ રાખે છે આ વર્ષથી અમે આ પરંપરા પ્રારંભ કર્યો છે

આપનું નામ નાનુભાઈ સીમાભાઈ ગામે ગામ દર્દી નાનુભાઈ આજે આજે બુક પ્રકાશિત કરી છે અમારી ધાર્મિક પરંપરાઓ આદિવાસી સમાજ શું છે એમાં એમાં હવે ગામે સમાજની રીત રિવાજ અમારા જો પુરાણી વડલાઓ આ દૈવી દેવતાઓને પૂજા અર્ચના કરી ગયેલા તો એમાં થોડુંક હવે આ ભૂસાતું જાય છે એનું જો પરિવર્તન આવે અને આ યુવા વર્ગ છે એને ખાસ એ ધ્યાન આપે અને આ પરિસ્થિતિ આગળ ચાલે એવું મારે કહેવાનું છે જી